હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીનો બીજો રાઉન્ડ આવશે કે શું અને એમાં ફરી આવશે તો શું રજિસ્ટ્રેશન પ્રક્રિયા ફરીથી કરવી પડશે, આવા કેટલાક પ્રશ્નો છે એની વાત કરીશું આ વિડીયોની અંદર. અને ક્યાર સુધીમાં આવશે આ બીજો રાઉન્ડ, બરાબર, એની વાત કરીશું. તો આપણે સૌપ્રથમ બીજો રાઉન્ડ આવશે તો હા, સો ટકા આવશે. ક્યાર સુધીમાં આવશે એની વાત કરીએ તો એની અંદર દેખવા જઈએ તો સૌપ્રથમ તમારે આપણી આ વેબસાઇટ છે, આ વેબસાઇટ છોડવાની નથી. કઈ? G S S Y guj in dot ઇનવાળી છે, વેબસાઇટ ખોલવાની છોડવાની નથી. અને આની પર પછી તમારે જવાનું, આ જે લોગિન છે આ લોગિન સહી સલામત રહેશે, બરાબર. અને આ લોગિન છે સહી સલામત રહેશે. આમાં તમારા વિદ્યાર્થીવાળું છે, એપ્રુવવાળું, એ પણ એ જ રહેશે, બરાબર. અને એની અંદરથી જઈને તમે ફરીથી એ કરી શકશો, બરાબર. આ જે વસ્તુ છે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે, એ રજિસ્ટ્રેશન પ્રક્રિયા ફરી કરવાની થશે ત્યારે આ જ બટનથી જ કરવાની થશે. હવે સ્ટુડન્ટ લોગિન શાના માટે છે? તો અહીંયા ચોઈસ ફિલિંગનું આ હટાવી દેવામાં આવ્યું છે, એ ચોઈસ ફિલિંગ પણ આવશે ફરી, બરાબર. રજિસ્ટ્રેશન પછી ચોઈસ ફિલિંગ આવશે ને પછી તમારો બીજો રાઉન્ડ આવશે. હવે આ રજિસ્ટ્રેશનની ને એ બધી પ્રક્રિયા ક્યાર સુધી આવશે? તો તમને દેખવા જઈએ તો હાલ અત્યારે જે આપણા સ્ટુડન્ટના હોલ ટિકિટ નીકળેલા છે, હોલ ટિકિટની ડેટ કઈ છે? તો એની છે સત્તર છ બતાવે છે કે સત્તર છ બે હજાર પચીસ સુધીની અંદર આપણે હાજર થઈ જવું એવું કહી દીધું છે, બરાબર. તો સત્તર છની અંદર એટલે કે આનો ફાઇનલ રિપોર્ટ જ્યારે તૈયાર થશે તો અંદાજે વીસ તારીખ સુધીમાં, વીસ છ સુધીમાં રિપોર્ટ તૈયાર થશે, બરાબર. વીસ છ સુધીમાં એટલે કે બાવીસ ત્રેવીસની આસપાસ સેકન્ડ રાઉન્ડ આવી જશે. કઈ તારીખ? બાવીસ ત્રેવીસ છઠ્ઠા મહિનાની જૂન સુધીમાં બીજો રાઉન્ડ આવી જશે, બરાબર. એટલે કે ખબર કઈ રીતે પડે કે આની અંદર કેટલાક વિદ્યાર્થીઓને એવું હોય છે કે મારે અહીંથી બહુ દૂર પડે છે, સ્ટુડન્ટ છોકરું છે ત્યાં રહેતું નથી, એને ફાવતું નથી, કાં તો વાલીની સ્કૂલ એ ગમતી ના હોય. એવું નથી કે બધી સ્કૂલો જ બેસ્ટ હોય, કોઈ ક્યાંક કદાચ થોડું એવું લાગે કે ભાઈ આ વિસ્તાર સિટી વિસ્તારમાં નથી, થોડા સાઈડ વિસ્તારમાં છે તો સ્ટુડન્ટને નથી રાખવું એવું જ વાલી વિચારી નાખે, તો એ વાલી ત્યાં એડમિશન કદાચ ના પણ લે એવું બની શકે, બરાબર. એટલે આપણો બીજો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ ક્યાર સુધીમાં આવી જશે? તો એવરેજ વીસ બાવીસ તારીખ સુધીમાં આવી જશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને સીઈટીનો કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછવાનું ટાળશો નહીં, જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. જય હિન્દ, ફરી મળીશું.